નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 30 જૂન 2024. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજે કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે તો કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો જોઈએ આજમાં કેટલાક વિસ્તારોમાં પડી શકે છે વરસાદ. તો આજે 30 જૂનના રોજ ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ આખા ગુજરાતની અંદર પણ હળવાથી સામાન્ય વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો 1 જુલાઈમાં જોઈએ તો પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં, જૂનાગઢ, ગીર સોમનાથમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે જ 2 જુલાઈમાં નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાઓ છે. સાથે 3 જુલાઈમાં જોઈએ તો બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે જ આખા ગુજરાતની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.